આદિવાસી, જય જોહાર, જય જોહાર, જય આદિવાસી.
જય આદિવાસી, જય જોહાર. સૌને જોહાર, જય આદિવાસી. વિશ્વ આદિવાસી દિવસની દરેક ભાઈઓને, બહેનોને ખૂબ ખૂબ શુભકામના. આજે મિત્રો આવી ગયા છે મારા મિત્ર દિનેશભાઈ હાથે. પહેલા તો મોટા પોંઢા, મોટા પોંઢાથી પછી જવાના છે નાના, નાના પોંઢાથી પછી રોયડા. એટલે બે ત્રણ ભાગમાં આપણે વીડિયો બનાવીશું ને બધા દરેક સાથી મિત્રોનો ખૂબ ખૂબ શુભકામના. તો આપણે સાથે દિનેશભાઈ છે અને ખૂબ સરસ વાજિંત્ર લઈને આજુબાજુ વિસ્તારમાં અહીંયા રેલી કાઢવામાં છે, એ પણ તમને જોવા મળશે.
આજે નવમી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ. વિશ્વ આદિવાસી દિવસ એટલે આપણી જે અ, પ્રકૃતિ ધર્મ છે એને બચાવવા માટે જે યુનોએ આપણે વિશ્વ આદિવાસી દિવસની અ, એક ઉત્સવ આપેલો છે અને એના લીધે આપણે પર્યાવરણ, જળ, જમીન, જંગલ બચાવવાનો અને એ સંસ્કૃતિને સંવર્ધન કરવા માટેનો એક દિવસ છે અને એની જોરશોર આપણા વિસ્તારમાં ઉજવણી થાય એ આજની અ, એક અપેક્ષા છે.
જય આદિવાસી, જય જોહાર.
જય આદિવાસી, જય જોહાર.
તો આજે ખૂબ બધા મોટી સંખ્યામાં, અરે જય આદિવાસી હરેશભાઈ, આવી જા, આવી જા. તો આજે મોટા પન્નામાં ખૂબ બધા મોટી સંખ્યામાં ખૂબ આપણા આદિવાસી સમાજના, અન્ય સમાજના પણ, આપણે આદિવાસી સમાજના નથી, અન્ય સમાજના પણ આપણે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરશે. ખૂબ ખુશીથી ઉજવણી કરવામાં છે. જયેન્દ્રભાઈ આપણે સાથે જોડે કે જયેન્દ્રભાઈ, આજના માટે બે શબ્દ કહો છે, મોટા પોંઢામાં જે આયોજન કરવામાં છે કેવું લાગે ને કેવું એનું આયોજન છે ને મોટી સંખ્યામાં આદિવાસી સાથી મિત્રો, બહેનો, ભાઈઓ બધા આવ્યા છે. જયેન્દ્રભાઈ.
જોહાર, જય આદિવાસી. વલ- વલસાડ જિલ્લાના કપરાડા તાલુકાના મોટા પોંઢા ખાતે હટીમાળ ફળિયાની અંદર જે દર વર્ષની જેમ આ વર્ષે પણ નવમી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિન તરીકે જે યુનેસ્કો ઘોષિત કરેલો છે, જેની ઉજવણી આજ મોટા પોંઢા ખાતે ખૂબ જ આદિવાસીના સ- સાંસ્કૃતિક જેવા વાજિંત્રો છે અને પહેરવેશ છે. આપણે જોઈ શકીએ કે તમામ આદિવાસી ભાઈઓ જે આદિવાસી તરીકે જે પહેરવેશ હતો અને જે સંસ્કૃતિ વાજા વાજિંત્ર હતા, એની તરફ તમામો એક ઉજવણી રીતે આદિવાસીના જે હક્કો અને અધિકાર અને જે સંસ્કૃતિનું એક પ્રદર્શન થઈ રહ્યું છે, ત્યારે આજ તમામ અલગ અલગ એસસી, એસટી.
ઓબીસી તથા અન્ય સમાજના પણ તમામ આ લોકો ભેગા થઈને આજે મેં વિશ્વ આદિવાસી તરીકે ખૂબ સૌ સાથે મળીને ઉજવણી કરી રહ્યા છે.
હરેશભાઈ,
કપરાડા તાલુકા અને મોટાપોંઢા ગામ હટીમાળ વિશ્વ નવમી ઓગસ્ટ આદિવાસી લગતે જે રાજકીય અને બિન રાજકીય, રાજકીય કહેવાય છે કે મોટા નાના પોંઢા અને બિન રાજકીય મોટા પોંઢા. હવે ખરેખર લોકોને રાજકીય લેવલે નુકસાન શું આવી રહેલું છે એ આજે લોકોને ખબર નથી, પણ ઊંડાણના અંદરથી જ્યારે જોશે ત્યારે ખરેખર આપણું આદિવાસી પ્રજા કેટલું અટવાઈ ગયું છે અને કેટલી મુસી મુશ્કેલી આવે છે એ આજે લોકોને નહીં ખ્યાલ આવશે. અને રાજકીય લેવલે જે ચાલશે તો જે આદિવાસી છે એ લોકોને એક ખરેખર એક આપણી જાતિનો દાખલો જ્યારે કાઢવાનો રહેશે ત્યારે ખરેખર પચાસથી સાઠ વર્ષની એની ડોક્યુમેન્ટ માંગશે, એની દરેક પ્રકારના કાગળિયા માંગશે, તો આપણું પરિવાર ખરેખર અટવાઈ રહેલું છે અને લોકોને નેતા બનીને પોતાના ખિસ્સા ભરતા આવડતું છે, પણ આજે જે ગરીબો આજે અટવાઈ રહેલા છે એ લોકોને દેખાતું નથી. એટલે આદિવાસીમાં પણ બે ભાગલા પડી ગયા છે. તો મારા ખરેખર આદિવાસીને વિનંતી છે કે આ રાજકીય લેવલે ન ચાલતા જે બિન આદિવાસી લેવલે જે સાંસ્કૃતિક કાર્યક્રમ આદિવાસી લેવલનો જે કાર્યક્રમ ચાલો ચાલતો છે એ ધ્યાનમાં લઈને દરેક ભાઈઓ બહેનોને મારી વિનંતી છે કે ખરેખર એનો વિચાર આપણા બાળકોને હૃદયપૂર્વક ઉતારે એ મારી ખાસ વિનંતી છે. બોલવાનું તો ઘણું છે, પણ આજનો કાર્યક્રમ છે એટલે ઓછું બોલી અને વધારે લોકો સમજે એ મારી ખાસ વિનંતી છે. જય જોહાર, જય આદિવાસી.
આ જેમ હરીશભાઈ વાત કરી, કોઈ એને મુદ્દે કોઈ વાત કરવા માંગે કે જેમ કે બિન રાજકીય, હે કોઈ પણ બે શબ્દ કેવું?
હા, વત્સલભાઈ, વત્સલભાઈ, હા, કે યુવા તરીકે છે અમારા વત્સલભાઈ.
હા, પ્રશ્ન એ હરીશભાઈએ કર્યો કે જેમ કે રાજકીય રીતના આપણે ઉજવણી નથી કરવું જોઈએ, એક આપણે આદિવાસી સમાજ તરીકે આપણે બધાએ સાથે મળીને ભેગા મળીને એની ઉજવણી કરવું જોઈએ. ખરેખર રાજકીય રીતના ખરેખર એને જોવામાં આવે છે કે બિન રાજકીય રીતના આપણે જોવું જોઈએ?
સમાજમાં ઘણી બધી પાર્ટીઓ છે, ઘણા બધા સંગઠો સંગઠનો છે. હવે હું કોઈ પાર્ટીમાં એટલું બધું કોઈ ઇન્જર્ડ નથી, કોઈ સંકળાયેલો નથી, પણ મારું કહેવાનું તો એવું છે કે સમાજમાં પાર્ટીઓ તો ઓલરેડી છે જ, અત્યારથી નથી, અમારા સમય પહેલાંથી પણ છે, પણ બધી પાર્ટીઓનો એજન્ડો બદલાઈ ગયેલો છે. આજે આદિ આદિવાસી સમાજમાં જે લોકો છે એકરૂપતા નથી. કેટલાક પાર્ટીઓમાં એક પાર્ટી, બીજી પાર્ટી, ત્રીજી પાર્ટી, એટલે ગામ ગામમાં, સમાજે સમાજમાં બધા એક ઘરમાં રહીને પાર્ટીઓના નામે ત્રણ ત્રણ બે બે ભાગ પડી ગયેલા છે. હવે મારું કહેવાનું તો એટલું જ છે કે જે સમય અત્યારનો જે સમય ચાલી રહ્યો છે ને હું એક યુવાન છું ને અત્યારની અત્યારે અગર આપણે ગ્રાઉન્ડ લેવલ પર જોઈએ તો દરેકે દરેક યુવાનની મોટામાં મોટી જરૂરત છે રોજગાર. હવે કોઈ પણ પાર્ટીનો લઈ લો કે પછી કોઈ પણ ઘરની લઈ લો, અગર આપણે આદિવાસી સમાજને ઉપર લાવવો હોય તો એક મોટામાં મોટી જરૂરિયાત રોજગાર છે. હવે આપણે કહેવાય છે કે આદિવાસી સમાજમાં શિક્ષણ નથી, શિક્ષણ કેમ નથી? એનું રીઝન છે રોજગાર. આદિવાસી સમાજના જેમ કે અમારા કે કોઈ પણ એવા કોઈ યુવાનો છે, એમના માતા પિતા જેઓ રોજી રોટી કમાવા માટે, આજે તમે તો હું સુથારપાડા જેવા અંદરિયાળ વિસ્તારથી આવું છું, મારા માતા પિતા કે અમારા આજુબાજુના બધા વિસ્તારના જે લોકો છે તેઓ રોજગારી માટે કોઈ નાસિક જતું છે, કોઈ પારડી જતું છે, કોઈ વલસાડ જતું છે, કોઈ વાપી જતું છે. તો કેમ? હવે એક વિચારવા જેવી વાત, વલસાડ, પારડી કે નાસિકમાં જેમને પંદર હજાર રૂપિયા મળશે તે જ વ્યક્તિ ત્યાંનું રહેવાનું, એનું જમવાનું બધું પોષણ કરતા કરતા એના એની બચત વધારેમાં વધારે કેટલું બચાવી શકશે? પાંચ હજાર, છ હજાર, સાત હજાર. સિટીમાં તો જીવન એટલું મોંઘું છે કે ખાવા પીવાનું એટલું મોંઘું થઈ ગયેલું છે ને કે આપણા જેવા ગરીબથી તો ત્યાં રહેવાય જ નહીં. પછી બીજું આવ્યું કે અપડાઉનવાળા અપડાઉન કરે તો બી એનો આવવા જવાનો ભરણ પોષણ બસોથી અઢીસો રૂપિયા એનો આવવા જવાનો ખર્ચો થઈ જતો હોય છે. તો મારું તો કહેવાનું એવું છે કે શિક્ષણ અને રોજગાર મોટામાં મોટો, હું તો એવો કહેવા માગું છું કે જ્યાં સુધી અમારા ગરીબ આદિવાસી યુવાનોના કે જે પણ છે એ લોકો જેમણે રોજગાર મળતો થશે ને ત્યારે લોકો શિક્ષણ પર સારી રીતે ભાર મૂકી શકશે અને બીજી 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 બધી જે બાબતો છે એના પર પણ સારી રીતે ભાર મૂકી શકશે. કેમ કે અત્યારે અમારી પરિસ્થિતિ જોઈએ, અમે હું પોતે ભણતો છું, બરોબર, હું અત્યાર સુધી ભણતો છું, હું કોલેજમાં ગયો, કોઈ વાર વેટરમાં ગયો, કોઈ વાર રોકડી પર કામ કરવા ગયો, જેવું તેવું
અત્યારે અભ્યાસ તમારે કેટલો છે? અત્યારે અભ્યાસ કેટલો કર્યો છે અભ્યાસ અત્યારે?
અત્યારે મારો અભ્યાસ મારો અભ્યાસની વાત કરીએ તો હું બીએ, એમએ અને બીએડ મારું અત્યારે રનિંગ છે.
હા,
અત્યારે મતલબ ભણવાનું મારું ચાલતું છે. હું અત્યાર સુધી જે અભ્યાસ કર્યો છે મેં પોતાની રીતે કશે કામ કરીને, કેમ કે પરિસ્થિતિ નબળી હતી એટલે ઘરેથી માંગવા જેવું હતું નહીં એમ, એટલે એ રીતે હું મારું હું મારો બીએ, એમએ અને બીએડ અત્યાર સુધી મારો અભ્યાસ ચાલુ છે એમ.
ચાલો ચાલો.
પણ મારું કહેવાનું તો એવું જ છે કે આપણા ગરીબ આદિવાસીઓ જે છે આપણે અહીંયા એકજૂટ થયેલા છે આજે, તો બધાને મારું તો એટલું જ કહેવાનું છે કે દરેક સંગઠનોએ એવો જ એ છે કે શિક્ષણ અને રોજગાર પર વધારે ને વધારે ધ્યાન આપો, કારણ કે જે દિવસે દરેક વ્યક્તિને રોજગાર મળશે ને ત્યારે દરેકે દરેક વ્યક્તિ જાગૃત થશે. કારણ કે અત્યારે કેવું કે જાગૃત ઘણા બધા છે, પણ રોજગાર નહીં મળવાના લીધે એ લોકો એ લોકો જાગૃત એક દિવસ, બે દિવસ. આજે અહીંયા સમયનો ભોગ આપવાવાળા કેટલા ઘણા ઓછા છે. કોણ અહીંયા સમયનો ભાગ આપી શકશે? જેના પર રોજગાર છે. જે બિચારા પર રોજગાર નથી એના મગજમાં તો ઘણું બધું છે, ક્રાંતિ તો એના દિલમાં છે, પણ એને જવા પડશે, કંપનીમાં જવા પડે છે. એક દિવસનો રોજગાર છીનવાઈ જશે તો બીજા દિવસનું એનું ભરણ પોષણ અટકી જશે. એ બધું વિચારીને એ લોકો બહાર નહીં આવી શકે. એટલે મોટામાં મોટો પ્રશ્ન તો મારે રોજગાર પર જ છે. જે રોજગાર મળશે તો દરેકે દરેક વ્યક્તિ સુધરશે, દરેક શિક્ષણ મેળવશે અને જાગૃત તો બધા થશે.
ઓકે, ખૂબ ખૂબ આભાર. તો ઘણા બધા મિત્રોનો પ્રશ્ન ખરો કે મતલબમાં એક ખરું કે જે પણ આ સમાજના કાર્યક્રમ થાય એ બિન રાજકીય થાય એવી બધાને અપેક્ષા કરી. જોહાર.
સરપંચ સાહેબ છે કે કેમ છે? ફોન કરી જો, આવી જાય તો આવી જાય.
પ્રકૃતિ પૂજા માટે જે પણ આદિવાસી સંગઠનના જે ભાઈઓ બહેનો અહીંયા આવવું હોય સ્ટેજ ઉપર, તો વ્યવસ્થા જાળવીને જે પૂજા કરવાના છે તેમાં તમે ભાગ લઈ શકો છો. બે મિનિટ ખાલી રાહ જો ને, પેલા ટેમ્પો અંદર આવી જાય પછી. હવે બધાના હાથ ઉપર થવા જોઈએ. જય આદિવાસી, જય આદિવાસી, જય જોહાર, જય જોહાર, જય આદિવાસી.
હાલો, જોહાર સૌને. જોઈ શકે કાર્યક્રમને અને થાકી જશો તો અમારી વિનંતી.
આપણી સંસ્કૃતિ, આપણી ઓળખ, આપણી ભાષા, આપણી રીતભાત એમને ઉજાગર કરવાનો તમામનો હાર્દિક સ્વાગત છે.
ભાઈ શ્રી રંજીતભાઈ મોટાપોંઢા સરપંચ શ્રી, સ્ટેજ પર આવો.
પણ ઘણા ભાઈઓ બહેનો ઉભેલા છે, તો આગળ ઉભેલા ભાઈઓ બહેનોને વિનંતી.
હા, માઇક માઇક આપો ને.
આયા ઘસે કાન આયા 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 મોરા આયા આયા પરવાસી આયા તને વો આયા વો આયા પણે વો આયા લાગે આયા તલે વો કોલ આયા વો સાર આયા નિસુ આયા
લે લો, લે લો, લે લાવો કેવો.
જોજો.
આયા ઓ માળે આયા ઓ પાઓ આયા ઓ માળે આયા ઓ પાય આયા ઉસરો આયા દસણે ઓ નાય આયા દવે ઓ કોલ આયા ઓ નાય આયા માળે ઓ નાય આયા હકો મારે આયા સંડે ઓ મારે.
તો મિત્રો, આ છે મોટા પંડાનું આયોજન કરવામાં હતું વિશ્વ આદિવાસી દિવસની ઉજવણીનું. હજુ પ્રોગ્રામ મિત્રો ઘણો સમય ચાલશે, પણ અહીંથી નાના પોંઢા, નાના પોંઢા પછી રોહિણા પ્રોગ્રામ છે, ત્યાં જવાનો છે. એટલે અહીંનો વિડીયો મિત્રો અહીં સંપૂર્ણ નથી. સ્થાનિક લોકો જે પણ છે, અન્ય આજુબાજુ વિસ્તારમાંથી આવે, દરેકને અમારે ખાસ મારી એક વિનંતી કે બસ આ રીતના આયોજન કરતા રહેજો આવનારા દિવસમાં. આ વર્ષે કર્યું, આવતા વર્ષેથી ખૂબ મોટી સંખ્યામાં લોકો આવે અને ખૂબ સારી રીતે ઉજવણી થાય એ મારી બધાને શુભકામના છે. જોહાર, જય આદિવાસી.